ધારીના ભીખુભાઈ રાઠોડ એમના સન માટે આપણે બે હજાર સોળમાં જે ત્રણ લાખની વ્યવસ્થા કરી હતી એ શિક્ષણ સેવા ટ્રસ્ટ દ્વારા, એના સાક્ષી અને જામીન આપણા તોલ માપ ખાતામાં અધિકારી રહી ચૂકેલા મુકેશભાઈ સોલંકી પણ એના સાક્ષી છે અને એમ એમને પણ મારો વિડીયો જોઈ અને ફોન કરેલ હતો, તો એમણે મારા સમર્થનમાં એફિડેટ કરી આપવા પણ એણે સંમતિ આપેલ છે. તો આખો ઓડિયો સાંભળો. Hello, હા મુકેશભાઈ સોલંકી સાહેબ નમસ્કાર, જય ભીમ.
hello. અચ્છા, plmaru સાહેબ બાબરાથી.
હા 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 હાજી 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 હા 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 એટલા માટે જ, બરાબર ને?
હા હા, બોલો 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 સાહેબ, ઘણા દિવસે સાહેબ. અરે સાહેબ, મારી વાત સાંભળો, હું પહેલાં અમરાવાડી રહેતો હતો, પણ અત્યારે મારો બાબો આવ્યો છે ને જુનાગઢ, એટલે હું જુનાગઢે રહું છું, અમરાઈવાડી અમદાવાદે રહું છું સાહેબ.
હા જી હા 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 અરે હા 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 બિલકુલ બિલકુલ.
બહુ દિવસે સાહેબ ફોન કર્યો. હા, કેમ છો, મજામાં ને?
હવે એમાં શું છે, પ્રશ્ન થોડોક બન્યો છે ને એટલા માટે મેં કીધું તમને યાદ કરીએ. આપણે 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 જે ભીખુભાઈ રાઠોડના એના દીકરા માટે આપણે સાત વર્ષ પહેલા બે હજાર સોળમાં આપણે ત્રણ લાખની મદદ કરાવી હતી ને અર્જુનભાઈ થ્રુ એમની.
એમ શું થયું સાહેબ, શું થયું શું થયું? અરે અરે સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા જી જી જી
અરે પેલા ભીખુભાઈ નારણભાઈ રાઠોડ પ્રેમપરા ધારી, જિલ્લો અમરેલી ખાતે રહેતા હતા.
હા હા બિલકુલ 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 હા હા જી જી
સાંભળો તો ખરા મારી વાત. પીએલ મારું સાહેબ, તમે મારી પેલા વાત સાંભળો.
જી
પેલા ભીખુભાઈ નારણભાઈ રાઠોડ, બરાબર, પ્રેમપરા ધારી ખાતે રહેતા હતા, અમરેલી જિલ્લાનું ગામ છે, અને એ આપણી સમાજના દલિત જ છે.
હા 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 જી હા હા હા
અને એનો છોકરો કંઈક ચાઇનામાં અભ્યાસ કરતો હતો અને કંઈક ફી સર્ટિફિકેટ નહોતું મળતું, ડિગ્રી નથી મળતી, ત્રણેક લાખ રૂપિયા ઘટતા હતા.
બિલકુલ હા હા
એટલે તમે કંઈક પેલા દિનેશ મકવાણાની મારીને ભલા બધું કંઈક વાત કરી કામ સોંપીને ત્રણ લાખ રૂપિયા આપણું સરખેજમાં પેલા અર્જુનભાઈ ગોહેલ છે ને કંઈક, એ અર્જુનભાઈ ગોહેલને પેલા સોનારા સાહેબને બધાની મારફત શિક્ષણ સેવા ટ્રસ્ટ સંકુલ કંઈક ચાલે છે.
હા હા જી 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 જી
અને એ લોકો આપણા સમાજના જે દલિત વિદ્યાર્થીઓને ભણવા માટે પૈસા આપે છે, ત્યાંથી કંઈક આપણે મારી જામીનગીરી લઈ અને તમારા કહેવાથી હું જામીન બનીને ત્રણ લાખ રૂપિયા એ શિક્ષણ સેવા ટ્રસ્ટના કાગળિયામાં સહી કરી છે, મેં સહી કરી છે અને આપણે અપાવ્યા છે.
જી જી હા હા બરાબર બરાબર જી જી જી
તો એ ત્રણ લાખ તો મને તો ભીખુનારાયણ ભેગા થયા હતા, તો મને એમ કીધું હતું, તો મેં તો આપી દીધા, ક્યાં નાય.
હા
મેં કીધું ક્યાં આપ્યા તમે?
હા હા હા
તો મને કીધું શિક્ષણ સેવા ટ્રસ્ટની ઓફિસે ત્રણ લાખ જઈને હું આપી આવ્યો છું, આવું મને કહેલું એમણે.
હા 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 બરાબર બરાબર પણ
એટલે મેં કીધું તો બરાબર, તો પછી મારું સાહેબ આપણને ફોન ના કરે, આપી દીધા હોય તો.
હા હા બરાબર
તો તો વળી તમે અત્યારે એમ કહો છો પૈસા નથી આવ્યા.
હા પૈસા તો ત્યાં આપ્યા જ નથી. અને મેં એમના સન સાથે વાત કરીને તો એ તોરી તોરી અત્યારે નોકરી કરે છે ડૉક્ટરમાં, તો એના છોકરા એના સને તો બહુ સરસ વાત કરી કે ભાઈ મને જે ટ્રસ્ટે મદદ કરી હોય એને આપણે છ ત્રણના છ આપશું, કામ સાત વર્ષ જેવો સમય થયો છે તો મારી પણ ફરજ છે અને છ આપીશ.
હા, હમ હમ હમ
પણ ત્યાર પછી ભીખુભાઈને ખબર પડી ને તો એણે ઉલટાનું છ લાખ આપવાની વાત તો એક બાજુ રાખી દીધી.
હમ
ઉલટાનું એવું કીધું કે મારો છોકરો અત્યારે રડે છે ડિપ્રેશનમાં આવી ગયો છે અને પીજીની તૈયારી કરે છે અને તમે એને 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 ટોર્ચરિંગ નહીં કરતા, અને તમે તમે વાત કરો છો ત્રણ લાખની જે આપવાની વાત છે એમાંથી બે લાખ તો તમે ટુકડે ટુકડે લઈ ગયા છો.
હમ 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 હમ
હવે જો જો મને મને એણે બે લાખ રૂપિયા આપી દીધા હોય તો એણે ટ્રસ્ટને પહેલાં તો જો મને આપવાના જ નહોતા, એણે તો ટ્રસ્ટને જ આપવાના હતા, અને મને આપ્યા હોય તો ટ્રસ્ટને જાણ તો કરવી પડે ને એમ.
હમ હમ હમ
હાલો હું જામીન હતો તો જી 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 જી
સાંભળો સાંભળો, હવે તમે તમે બોલી લીધું ને, હવે હું બોલું, તમે સાંભળો. આજથી લગભગ મારા ખ્યાલ મુજબ ચારેક વર્ષ થયા હશે.
હા હા હા
ચારેક વર્ષ પહેલાં અર્જુન દાદાના કહેવાથી હું, દિનેશભાઈ ડાભી, પછી પેલા ડાયાભાઈ સોનારા અને એક બે જણા અમે બીજા કંઈક હતા, ભીખુભાઈ નારણભાઈ રાઠોડ, ગામ પ્રેમપરા, તાલુકો ધારી, એમના ઘરે સવારે ગયા હતા.
જી હા જી હા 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 હમ હા
એટલે એમણે એ વખતે એમને એમ કમિટમેન્ટ કરેલું કે છોકરો અત્યારે ભણે છે, પણ જ્યારે વિદેશથી આવશે અને નોકરી પર લાગશે ત્યારે એના પહેલા પગારથી દસ હજારના એક એવા સરખા ત્રીસ હપ્તામાં હું તમારું આ પેમેન્ટ કરી આપીશ, આવું મને ચારેક વર્ષ પહેલાં કહેલું.
હા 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 હા
અને આ લખાણ શિક્ષણ સેવા ટ્રસ્ટ સંકુલ પાસે મોજૂદ છે અને એમાં મારી સહી છે.
હા અરે વાહ, જી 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 જી
આવું બધું થયેલું છે. તો એ દસ હજાર રૂપિયા એણે નથી આલ્યા?
બિલકુલ કાંઈ આપ્યું નથી. અને જી જી
તો હવે સાંભળો મારી વાત, સાંભળો મારી, એનો છોકરો જ્યારે આવ્યો ને, ભીખુભાઈ નારાયણભાઈનો રાઠોડનો છોકરો વિપુલ ભીખુભાઈ રાઠોડ, એ આવ્યો ત્યારે કંઈક ગવર્મેન્ટમાં કંઈક એના નિયમ મુજબ કુકાવાવ તાલુકાનું તોરી ગામ છે ને, ત્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સર્વિસ કરે છે, બરાબર?
હા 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 બિલકુલ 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 હા હા સર હા
અને સર્વિસ કરે છે અને એ તો સારો છોકરો છે, કદાચ એ પૈસા આપી દે તો ભીખુભાઈ તમને શું કહે છે, પૈસા આપવાનું ના પાડે છે?
ભીખુભાઈ આ છોકરાએ તો છ લાખ આપવાનું કીધું કે સાત વર્ષ જેવો સમય થયો છે તો મારે મારા મારા ડબલ કરીને આપવા છે એમ, પણ ભીખુભાઈ ઉલટાનું એ આપવાની વાત તો એક બાજુ રહી, પણ ઉલટાનો મારા ઉપર આક્ષેપ કર્યો કે તમે તમને <laughs> જી જી જી
અરે સાંભળો સાંભળો, તમને કહું, ભીખુભાઈને આ પૈસા મેં અપાવ્યા ને એ સિવાયના પંદર હજાર રૂપિયા મેં આપેલા હતા.
હા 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 હા
એ માંડ માંડ મારા પંદર હજાર રૂપિયા નીકળ્યા છે. અને તમે નહીં માનો, હજી પણ એક ભાઈ છે ગરમલી ખાતેના અર્જણભાઈ દુદાભાઈ ખેતરિયા,
હા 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 હમ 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 હમ
આપણે ચલાળાની બાજુમાં આવેલું ગામ છે, એના પાંત્રીસ હજાર રૂપિયા પણ આ ભીખુભાઈ પાસે બાકી છે ને અર્જણભાઈ મારા વેવાય થાય છે.
હા બરાબર
અને સમજો, આ ભીખુભાઈ તમને પૈસા નહીં આપ્યા હોય, ખોટું બોલે છે.
બરાબર બરાબર હા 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 હા
અને આ બાબતે મને પણ એમનો અનુભવ થઈ ગયેલો, તો સમાજમાં આવા માણસો હશે તો સમાજ બાબા સાહેબ આંબેડકરના જે સ્વપ્ન અધૂરું રહેશે, અધૂરું રહેશે.
હા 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 એ જ એ જ વાત છે, એ જ વાત છે.
આવું ન કરવું જોઈએ.
નહીં નહીં હા અને બીજું આજે હા જી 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 હા
પૈસા એને આપ્યા નથી તો આવું કેમ બોલે છે? અને સાંભળો, એક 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 તમને બીજી વાત કરી દઉં. શિક્ષણ સેવા ટ્રસ્ટ વાળાએ જ્યારે ભીખુભાઈને ત્રણ લાખ રૂપિયાનો ચેક આપ્યો તો એ લોકોએ ભીખુભાઈની સહીઓ લીધેલી હતી, બરાબર?
જી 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 જી
તો હવે માનો કે ભીખુભાઈ કહે છે તો તમને બે લાખ રૂપિયા પહેલા રોકડા આપ્યા કે ચેક આપ્યો કે ગમે તે રીતે આપ્યા, પણ આપ્યા હોય તો પૈસા આપ્યા બાબતના પુરાવા તો તમારા એને લેવા જોઈએ ને.
હા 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 લેવા જ પડે ફરજિયાત. બે લાખ જેવી રકમ ના, પણ લીધા હોય, દીધા જ નથી, પૈસા જ દીધા નથી.
એ લીધા છે એણે? આખી બાબત જ ખોટી છે.
બસ બસ બસ, હા
આખી બાબત જ ખોટી છે. ના સાંભળો, આ બાબતનું તમારે એફિડેવિટ જોઈતું હોય તો પી એલ મારુ સાહેબ ને હું મુકેશ સોલંકી, રહેવાસી બિલખા રોડ, કર્મચારી નગર, જુનાગઢનું, હાલ આપવા માટે તૈયાર છું. સમાજમાં આવા માણસોને ખુલ્લા પાડવા જોઈએ, આવું ન ચાલે. આપણે તો સમાજની સેવા કરવા નીકળ્યા છીએ. સમાજનું બાબા સાહેબ આંબેડકરના ફેલો છીએ, બાબા સાહેબ આંબેડકરના સ્વપ્નને પૂરું કરવાનું છે આપણા જેવાએ. અને આ ત્રણ લાખ રૂપિયા આવ્યા હોય તો મારી વાત સાંભળો, તો બીજા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મળી શકે કે કેમ?
યસ યસ યસ, આ ટ્રસ્ટ તો એ જ કામ કરે છે. બિલકુલ.
પૈસા આપ્યા નથી ને આવું કે છે, આઈ ડિસલાઇક it, આપણને ગમતું નથી. તમે તમારે આગળ વધો, મારું મારું એફિડેવિટ જોઈતું હોય તો હું આપવા માટે તૈયાર છું, પણ આવા માણસોને ખુલ્લા પાડો, હું તમારી સાથે જ છું અને મારું કોઈ કશું નુકસાન નહીં કરી શકે. કેમ કે હું સમાજની સાથે છું, સમાજનું લોહી એ મારું લોહી છે, સમાજની સાથે છું, હું તમારી સાથે છું. મારું જે કાંઈ પણ તમારે મારો જરૂર પડે ત્યાં મને કહો. અને આ માણસની આવી ટેવ જ છે, કેમ કે મને પણ ઉદ્ધત ભર્યા જવાબો ભૂતકાળમાં મળેલા છે અને મને એવું કહેલું છે કે હું ત્યાં જઈને આપી આવીશ, તમારા ફિલ્મમાં આવવાની જરૂર નથી, આવું મને કહેલું. પછી મારી સાથે એવું બોલ્યા એટલે પછી મેં ચર્ચા કરવાનું બંધ કર્યું. પણ તો તમારો ફોન આવ્યો ત્યારે મને ખબર પડી કે હજી પૈસા નથી આલ્યા. તો સાંભળો, તમારા આ બાબતમાં નિષ્ણાંત વકીલોની સલાહ લઈ અને મારી જ્યાં પણ જરૂર પડે, મારી જ્યાં પણ જરૂર પડે ત્યાં તમે, મારી જ્યાં પણ જરૂર પડે ત્યાં તમે માંગજો, હું હું એ તમને બધી રીતે મદદ કરવા તૈયાર છું.
બિલકુલ.
પણ ત્રણ લાખ તમને ન આપ્યા હોય તો ત્રણ લાખ મેળવવા માટે મારી જ્યાં જરૂર પડે ત્યાં મને કયો, હું આવવા માટે તૈયાર છું.
બિલકુલ બિલકુલ બિલકુલ, કઈ વાંધો નહીં.
દિનેશ મકવાણા, વેજલપુર, અમદાવાદ, ગામ કેસવાડાવાળા, અને તમે પીએલ મારું બાબરા, આ બંનેની મારી પર જે તે સમયે ભલામણ હતી, એટલે તમારા કહેવાથી આ ભીખુભાઈને મેં શિક્ષણ સેવા સંકુલ ટ્રસ્ટની વેજલપુરની ઓફિસે જઈને જામીનગીરી લઈ અને મેં પૈસા અપાવ્યા છે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને એને હજી સુધી નથી આપ્યા. આ સારી બાબત ન ગણાય. આ બાબતે તમારું મારે જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો, I will sure come.
જી, કાંઈ કાંઈ વાંધો નહીં. હવે જો મારી પર આક્ષેપ થયો છે તો મારે દિનેશભાઈ સાથે પણ વાત થઈ, તમારી સાથે પણ વાત કરું છું, આપણે અર્જુન દાદા હારે વાત થઈ હતી, પછી હીરાભાઈ સાથે વાત થઈ. એટલે બધા લોકો બધા લોકો તો ખબર છે કે હું કોઈ દી પૈસા લઉં અને હું આપું નહીં એવું કોઈ બને નહીં.
અરે તમને હું શું કહું, સાંભળો.
હા જી જી જી.
સાંભળો, જ્યારે ભીખુ નારાયણ અમદાવાદ શિક્ષણ સેવા સંકુલ ટ્રસ્ટની ઓફિસે આવ્યા ને ત્યારે એનું ભાડું નતું, ભાડાના પાંચસો રૂપિયા મેં અને ધારી જવાના આપેલા. બાપુનગર ચાર રસ્તા અમે ઉભેલા ત્યારે.
સાચી વાત, સાચી વાત.
ભાડાના પૈસા મેં આપેલા.
હા, તો જે તે સમયે માણસની પરિસ્થિતિ એવી હોય.
અને એ માણસ જયારે મારા ઘરે આવ્યો ને, એ માણસ જયારે મારા ઘરે ભીખુ નારાયણ આવ્યો ને ત્યારે ફક્ત એની આંખમાંથી આંસુ નતા પડ્યા, આંસુના બૂંદ છલકાઈ ગયા હતા.
હવે ભૂલી ન જવું.
અને મને કીધું, મુકેશભાઈ, મારો છોકરો દલિત સમાજનો દીકરો છે, સૌરાષ્ટ્રના મેઘવાળનો છોકરો છે, એ આગળ ભણીને જાય તો સમાજનો ઉપયોગી થશે, આમ છે તેમ છે. મને આકાશના તારા હથેળીમાં બતાવ્યા હતા. એટલે હું આંબેડકરવાદી હોવાના કારણે થોડોક પીગળી ગયો અને તમારી દિનેશભાઈની ભલામણથી હું શિક્ષણ સેવા ટ્રસ્ટના અર્જુન દાદા ગોહિલ પાસે લઈ ગયો અને એને પૈસા અપાયા હતા. એ વાતના આજે લગભગ મારા ખ્યાલ મુજબ સાતેક વર્ષ થયા છે. જો એને પૈસા ના આપ્યા હોય તો આ સારું ન ગણાય.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ, કાંઈ વાંધો નહીં.
એટલે હવે તમે મારી જ્યાં જરૂર પડે, આ મારો નંબર છે, સેવ કરી લેજો, જ્યાં જરૂર પડે ત્યાં મને ફોન કરજો. અને તમે કહેશો એમ જે સત્ય હશે ને એને જાહેરમાં લાવવા હું આઈ એમ એગ્રી.
બસ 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 બસ, સાથે રહેજો બધા. હું મારી ઉપર આક્ષેપ થયો છે તો મારે મારે પણ હું સત્ય છું એવું સાબિત
તમે જે કઈ કરવું એ મને કરો, કેમ કે મને પણ મારા પંદર હજાર પંદર હજાર જેવી રકમ લેવામાં મને જો આખે અંધારા આવ્યા હોય તો તમને એને બે લાખ કેવી રીતે આપ્યા છે? મને નવાઈ લાગે છે.
બહુ સત્ય વાત.
પુરાવા લીધા વગર કેમ આપ્યા હોય?
કેમ આપ્યા હોય? બિલકુલ બિલકુલ બિલકુલ. હા હા હા, જી જી જી, કાંઈ વાંધો નહીં. તો હવે છે ને આપણે આપણી આ વાતચીત રહી ને એનો ઓડિયો મારા યુટ્યુબમાં મેલી શકું? હું તમારી રજા લેવા માંગુ છું.
હા તો મૂકો ને, હું ક્યાં ખોટું બોલું? સાંભળો, નહીં.
જી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
સાંભળો, મેં મારી પીએફ ની લોન લઈને ઘટતા પૈસા આપેલા ને એની પાસેથી મેં લખાણે લીધેલું અને મને પૈસા આપ્યા ને ત્યારે પણ એને મારું લખાણ લીધેલું. આ વાત તો સાઈડમાં રહી છે.
હા, લ્યો બોલો. હા,
મેં પીએફ ની લોન લઈને મેં એને લોન દીધેલી છે લગભગ એ જે તે સમયે લાખ દોઢ લાખ જેવી, મને ખબર નથી સાત લાખ જેવો સમય થયો, પણ મેં એનું એફિડેવિટ કરાવ્યું હતું. એ બધા કાગળો એની પાસે હશે, માંગજો તમે. અને મને પૈસા જયારે પાછા આપ્યા ને એને, એ તો મને પાછા અપાય જે પડે એવું જ હતું. કેમ કે મેં એના ચેક લીધેલા અને લખાણ લીધેલું અને આટલા સમયમાં પૈસા પાછા આપવા એ રીતે નોટરી રૂબરૂ ફોટાવાળી એફિડેવિટ કરાવી હતી. એટલે મને એને બાકા રહીને પૈસા આપ્યા. બાકી મારા પૈસા આપવાનો પણ આ ઈરાદો નતો. અને મને પૈસા જયારે આપ્યા ને ત્યારે એને પણ મારું લખાણ નોટરી વાળું લીધું કે પૈસા ચૂકતે થઈ ગયા છે એમ. આપણે ક્યાં વાંધો હતો?
હા, એમાં કઈ વાંધો નહીં ને, આપણે શું વાંધો હોય?
એટલે તમારે સાંભળો, હું કઈ ખોટું નથી બોલું. તમારે યુટ્યુબમાં વિડીયો મૂકવો હોય તો મૂકો, બાકી હું મુકેશ સોલંકી છું.
હા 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 હા, કઈ વાંધો નહીં.
કર્મચારી નગર, બિલખા રોડ, જુનાગઢ ખાતે રહું છું.
જી જી.
મારો આ નંબર છે.
જી બિલકુલ.
જે કોઈ પણ વ્યક્તિને મારી સાથે આ બાબતની ચર્ચા કરવી હોય ને, રાત્રે બાર વાગે મારા ઘરે આવે, I will agree. કેમ કે હું સમાજ માટે છું, સમાજ માટે હતો, સમાજ માટે રહીશ.
વાહ, સરસ, બહુ સરસ, બહુ સરસ.
બરાબર, ઓકે, ચાલો મળીએ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. જી જી જી, ભલે, જય ભીમ, જય ભીમ, જય ભીમ. હા હા હા.
આ ઓડિયોને ખૂબ શેર કરો, જેથી કરીને લોકોને સાચી ખ્યાલ આવે અને આપણા ગરીબ વિદ્યાર્થીઓને જે મદદ થતી હોય એ મદદ કરવાવાળા લોકો પણ આગળ આવે અને સાચા ખોટાનો પરખ થાય બધાને. તો આ ઓડિયોને ખૂબ શેર. મુકેશભાઈ સોલંકી મારા મિત્ર છે, ઘણા સમયથી અમે પરિચયમાં છે અને અમદાવાદ પહેલાં એ રહેતા હતા અમરાઈવાડીમાં, અત્યારે એમના સન સાથે જૂનાગઢ મુકામે રહે છે અને ખૂબ નિષ્ઠાવાન માણસ છે. તોલમાપ ખાતામાં અધિકારી તરીકે ફરજ બજાવતા હતા અને નિવૃત્ત થયેલ છે અને ખૂબ સમાજ સેવા કરે છે. તો આ એનો ઓડિયો સાંભળ્યો હોય અને આપને ગમ્યું હોય તો એમાં લાઈક કરો અને કંઈ ક્વેરી હોય અથવા તો કંઈ સારી બાબત હોય તો મેસેજ કરો. અને આ આપણી ચેનલ છે plmaru અને S S D Samta Sainik Dal, આ બંને ચેનલને જો હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરેલો હોય તો સબસ્ક્રાઈબ કરો. આપણા સમાજને આવી રીતે જ મદદરૂપ થવા માટે આમાં આપણે ઓડિયો વિડીયો મૂકતા હોઈએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.